રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, હમણાં લગ્નની બહબહાટી એવી બોલે છે થી બહુ શૂટ કરવાનો ને બહુ ટાઈમ નથી મળતો, જેવું તેવું થાય છે. જે આજે જવાનું છે ગામમાં, જાનું આવે છે એક જગ્યાએથી. અમારે પાછું તળું હોય એટલે તળામાં જવું પડે, કોઈ પીરહવામાં એમાં રહેવું પડે. તો 9:30 જેવો ટાઈમ થયો હોય, અડધી કલાકમાં જવાનું થાય છે. અને અત્યારે જો આપણે ઓલરેડી ભેંસો માટેની કુંડી ભરાય છે, કાયમ તાજી કુંડી ભરાઈ જાય એટલે ગરમ પાણી પી લઈએ. અને જ્યાં અહીંયા એક પાછળ આપણે એક ધાર્યું છે, હવે આ એક ધાર્યાને ચેન્જીસ કરી અને હોલ બનાવવો છે, પણ હવે એક દી વેત આવે પેક હોલ કરવો છે, જેથી કરીને પાછળ જે ભેંસોનો ડૂચો રહી જાય. અને આગળ એક હોલ છે પણ એ થોડોક નાનો પડે છે, એટલે એમાં પછી આપણે બીજી કોઈ મગફળી કે સ્ટોર કરવું હોય તો એમાં કરી શકી. તો અત્યારે એ પ્લાનિંગ છે, પણ હવે જે દી મેળ આવીએ તે દી કરવાનું થાય. અને આની કરા જો આપણે બધી બકાલું છે, જો રીંગણા છે, ગુવાર હતો પણ ગુવાર તો પછી ઉપાડી નાખ્યો હતો, મહી આવી ગઈ હતી. અને આમાં અમે કોઈ દી દવા છાંટતા નથી બકાલાની અંદર, જે થાય એ ઉતારવાનું, બાકી ના થાય તો કંઈ નહીં. બાકી કોઈ દી દવા છાંટી અને એમાં ઈરની કોઈ દી દવા મેં છાંટી નથી. ઓર્ગેનિક બકાલું ટૂંકમાં બનાવ્યું છે, જેટલું ઝેર ઓછું ખાવામાં જાય એટલું સારા. એટલે આમાં આપણે કોઈ દી દવા છાંટી નથી. અને હવે પાછી રીંગણી વાવવી છે ઓલી સાઈડ, પણ હવે થોડીક ટાઈટ ઓછી પડે ને એ સેટિંગ આવે. અત્યારે તો ના ઉગે બહુ. જો કુંડી ઓલરેડી ભરાઈ ગઈ છે, આપણે અહીં બાજુમાં જ બોર છે, સિંગલ ફેસ મોટર છે. અને હવે આને આપણે જવા દઈ બકાલાના ક્યારામાં. અને અહીં એક બાજુમાં લસણનો ક્યારો છે, અને વાં થોડાક ટમેટીના છોટા છે દેશી. તો આવું બધું છે આપણે અહીંયા વાડીમાં તો. અને એક છોટું અહીંયા છે ટમેટીનું, એ બહુ જોરદાર છોટું છે. જે આમાં છે ને મલકનું દેશી ટમેટું ઉતરે, જો અત્યારે એ ઘણા પાકી ગયા છે, વાહમોર વાહમોર થયા રાખે. ઘરનું બકાલું થઈ જાય એટલે ખરા. અને અહીંયા જો વાટ્યું છે આપણે થોડુંક ત્યાં ચોકરની પડીકી દ્વારા ફૂંકવી નાખ્યું છે, પણ આ થોડુંક રાખવું છે, પછી આ બધી ખેડી અને નવેસરથી બીજું વાવી દેવું. અત્યારે વાવવાનો કંઈ બીજો કંઈ વેત છે નહીં. તો જો અહીંયા ઓલરેડી આપણે પાણી જાય છે ક્યારામાં.
હાલો તો હવે મારે જવાનું છે ગામમાં, અને ગામમાં જો સંજોગ હશે તો ત્યાંનું આપણે શૂટિંગ એડ કરશું. બાકી ત્યાં પછી લગ્નગાળામાં ગયા હોય ને ત્યાં બધાને વિડીયોમાં આવવું ગમે નહીં, એટલે પછી એમ બહુ ના ઉતારી. તો મિત્રો આપણે આંબામાં મોર ના કરે એના માટે ગર અને દૂધનો પ્રયોગ કરવો છે. તો જો આ 100 મિલી ગર લીધો છે અને એને આમ ઓગારી અને પછી પંપમાં નાખવાનો અને 250 મિલી દૂધ લેવાનું અને 100 મિલી ગર લેવાનું. એનો એક પંપ કરી અને આંબામાં છંટકાવ કરવો હોય જેથી કરીને મોર ના કરે. તો હાલો જો હવે આ ઘોરી અને પછી પંપમાં નાખી અને છંટકાવ કરી લઈએ. તો હાલો જે આ ઓગળી ગયો હે, આપણે આ ગર નાખી દઈએ પહેલાં, પછી દૂધ નાખવાનું.
કાયદેસર ઓઈગરો નથી ભાઈ.
હા, એ ઓગળી જાય. જે આ દૂધ નાખી દીધું આપણે 250-300 મિલી જેટલું.
ગાગર ભર લે, ગાગર ભર લે. પંપને પાછો ધોવો જો હે.
કંઈ થવાનું પડે, રેડી થઈ જાય.
હાલો આંબાના મોર પાસે જઈએ.
હવે આંબામાં આપણે છાંટી.
હવે આ ચાલુ કર્યું છે દવા છાંટવી, ઉડી જાય ભાઈ.
આ નીચે છાટ.
આવો તમે. આંબો અવર આવ્યો બહુ ને એમાં તો ઈ રહ્યું મારું બીજું છે.
પ્રેશર એટલે પ્રેશર હો ભાઈ. બીજા આંબામાં.
હા, તો તું ઉમતા કેદી ભેળો થઈને કે જવાબ દઈ દે ને ભાઈ, મારે આટલું જ કામ છે. મમ્મી, તું કઈ જા, પણ મારે બાજરો વાળવા જવું છે.
આ તો કેરી ખાવી.
વીર કાકા હું ખાધું તારે ત્યાં તો કઈ જાતું બધું ખાઈ આવે. વીર કાકા ઘેર અમરીમાં આમ જબરો મીંદડો થઈ ગયો ને બધું દીધેથી મારે ખાવું, મારે ખાવું, અહીંયા ખાવાનું ખાવું હે. પછી દેવી દાદા વીર તને કઈ ઘેરે બધેથી ભેરું બેસીને ખાવા એમ કરે તમે ખાવ.
કાકા મેરી આવે કોથળી લેવા જાય તને બીડી ઝટકો તો કેવો. હા, એને બોલવાનું ના છે, આમ છે વાતો ના કરાય. બોલવા લાગે ને બધું.